બોડેલી યાર્ડ સ્ટેશન ખાતે આવેલ લેવલ ક્રોસિંગ નંબર 65ની વાર્ષિક જાળવણી અને ઓવરહોલિંગ કામગીરી માટે રેલવે વિભાગ દ્વારા તારીખ 26 ડિસેમ્બર 2025ના રોજ સવારે 10 કલાકથી 28 ડિસેમ્બર 2025ના રોજ સવારે 10 કલાક સુધી રેલવે ફાટક બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. આ સમયગાળા દરમિયાન રોડ ટ્રાફિક માટે રેલવે ફાટક સંપૂર્ણપણે બંધ રહેશે. બોડેલી ખાતે છોટાઉદેપુર નેશનલ હાઈવે પર આવેલ આ રેલવે ફાટક અત્યંત મહત્વપૂર્ણ હોવાથી અહીંથી દરરોજ ભારે વાહન વ્યવહાર પસાર થાય છે. રેલવે વિભાગના જણાવ્યા અનુસાર, ભારે રોડ ટ્રાફિકને કારણે લેવલ ક્રોસિંગ પર રોડની સપાટી ખૂબ જ ઝડપથી બગડી રહી છે. ઉપરાંત રેલવે ટ્રેકના બેલાસ્ટમાં ધૂળના સંચયથી ટ્રેનની સલામત કામગીરીમાં મુશ્કેલી ઊભી થતી હોવાથી તાત્કાલિક જાળવણી અને ઓવરહોલિંગ કરવું અનિવાર્ય બન્યું છે. ટ્રેન સંચાલન સંપૂર્ણ રીતે સલામત રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ફાટક બંધ રહેતા વાહન ચાલકોને પડતી અસુવિધા ટાળવા માટે ટ્રાફિકને વૈકલ્પિક માર્ગ ડાયવર્ટ કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ભારે વાહનો માટે ડાયવર્ઝન માર્ગ ગોલા ગામડી, સંખેડા, લોટિયા, બોડેલી, અલીપુરા, જંબુગોડા, ડુંગરવટ, તારાપુર, છોટાઉદેપુર તેમજ સંખોડા, માકણી, મોડાસર, રંગલી ચોકડી, કવાંટ, છોટાઉદેપુર માર્ગ દ્વારા વાહન વ્યવહાર કરી શકાશે. તો હળવા વાહનો માટે ડાયવર્ઝન માર્ગ બોડેલી, અલીપુરા ચોકડી, લક્ષ્મી કોટન રોડ, ઢોકલિયા, બોડેલી તેમજ નર્મદા કેનાલ, ઝાખરપુરા, અલાદપુરા થઈને બોડેલી સ્ટેશન અંડરપાસ મારફતે વાહન વ્યવહાર કરી શકાશે. આ સમયગાળા દરમિયાન ટ્રાફિક પોલીસ તથા સંબંધિત વિભાગ દ્વારા માર્ગદર્શન સૂચન બોર્ડ લગાવવામાં આવશે તેમજ ટ્રાફિક નિયંત્રણ માટે જરૂરી વ્યવસ્થા કરવામાં આવશે. રેલવે વિભાગ દ્વારા માર્ગ વપરાશકર્તાઓને અપીલ કરવામાં આવી છે કે તેઓ નિર્ધારિત ડાયવર્ઝન માર્ગનો ઉપયોગ કરી ટ્રાફિક નિયમોનું પાલન કરે અને તંત્રને સહકાર આપે. સમારકામ પૂર્ણ થયા બાદ 28 ડિસેમ્બર 2025ના રોજ સવારે 10 કલાક પછી રેલવે ફાટક ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે. શકીલ બલોચ, છોટાઉદેપુર.